Junagadh જિલ્લાના બાદલપુર ખાતે આવેલ ઓઝત 2 ડેમની કેનાલ દ્વારા સિંચાઈ માટેનું પાણી ઉનાળાના પ્રારંભે છોડવામાં આવતા ખેડૂતો તેમજ લોકો માટે ખૂબ જ રાહતના સમાચાર સામે આવ્યા છે. હાલ ઓઝત 2 ડેમમાં 84% પાણીનો જથ્થો હોવાથી આ વખતે ઉનાળામાં પાણીની કોઈ જ તંગી ઊભી થવાની સંભાવના ન હોવાનું ડેમ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે જ જૂનાગઢને પીવા માટે પાણી દરરોજ આ ડેમમાંથી 40 એમએલડી છોડવામાં આવી રહ્યું છે અને હાલ 5 એમએલડી પાણી માંગ જે છે તે પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે.
આપણે હાલ ઓઝત 2 સિંચાઈ યોજનામાં કુલ 84% જેટલું પાણી જળાશયમાં ભરેલ છે, જેમાંથી હાલ સિંચાઈ માટે આપણે ખેડૂતોને પીવા સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવેલ છે નહેર થ્રુ, અને પીવાના પાણી માટે પાણી પુરવઠા બોર્ડ દ્વારા 40 એમએલડી રિઝર્વ રાખવામાં આવેલ છે, જે પાણી પુરવઠા બોર્ડ દ્વારા દરરોજ 40 એમએલડી પાણી ઉપાડવામાં આવે છે અને વધારાનું 5 એમએલડી તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે વધારાના પાણી માટેની, જે સરકારશ્રીમાંથી મંજૂરી આવે આપણે વધારાનું 5 એમએલડી પાણી પાણી પુરવઠા બોર્ડને આપશું. અને હાલ આ પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે ઉનાળામાં પીવાના પાણીની તંગી સર્જાય એવું નથી. આપણે હાલ ઓઝત 2 સિંચાઈ યોજના.